તારી રે દયાથી સ્ટાર ચમક્યા છે બજારમાં.
Raja Chamunda 500 Patan ચેનલને સબસ્ક્રાઇબ.
લે ડોશી, ખાવા લાગી, ભૂખ લાગી છે.
ઢેકણા કા ઢેકણા.
લે ઠેખાડા ને હોય, ભૂખ લાગી છે હોય, ક્ષેત્રમાંથી કંટાળી ના તું ખાવાનું લાય ને કપડા થાપ આવી પડશે પછી.
કોણ મોણું ક્ષેત્રમાં પડ્યું રે ને કે હમણાં વાળી ધોતી હવાણી આવશે હમણાં.
તને કોઈ અમને ક્ષેત્રમાં રાખવા હતું તને નહીં લાવે, મારે ખાવાનું છે, ભૂખ લાગી, લા હેડ.
હજુ 11 વાગ્યા નહીં આવતું રહ્યું ક્ષેત્રમાંથી.
તું ખાવાનું લાવે ને હમણાં હું છૂટું સંપલ છોડીશ.
હજુ 12 વાગે આવજે. સોનું મોનું પાછું જા ક્ષેત્રને છૂટી હવાણી છોડીશ ને હમણાં તોડી દઈશ હોય.
અલી બહાર નહીં, આ એક વાગ્યો એક.
તે સોનું મોનું જાકે અત્યારે શું લેવા વેલા વેલા ઉડ્યું આવ્યું હોય?
કશું ખાવા બાવા કરવું નહીં, નકરું પડ્યું રહેવું ઘરમાં આખો દાડી.
હવે ઘરમાં કામ કરો તો ખબર પડે તમને. તમારે તો ખાલી ક્ષેત્રમાં થઈને આવતું રહેવું, ખબર નહીં પડતી. સોનું મોનું જાડું હાણ કેવાય.
તાર ખેતરમાં હું તું કામ કરવા જઈ?
અરે સાલે હમણાં હરખાઈ નહીં આવે લે હમણાં.
એટલે આ ડોશીએ માર ખાવા માજી, તું ખાવાનું લાવ, હું તો આ બેઠો, ખાવાનું લા હેડ.
હમણાં એકી હવાડી કેડે બેડે ભાઈ જાય હમણાં, હમણાં જતો રહે ના હમણાં.
એમ તો શની સોડી સોડજી તાકાત હતો હાવેણી.
ઉભો રહો તાન, તારે જોવું હોય તો જોઈ.
એટલે આ તારી મારી ઓછી ડોશી બગડી લ્યા, હવે બોલ્યા જેવું નહીં.
જતો રે લે. હવે જતો રે લે તો સોનું મોનું.
આ હાવેણે રાખ, ભાજી જાય પણ મારા જ નવા લાભો પડે હે.
આમ છૂટી હાવણી ના નાખે, સરખી મેલ લાગે હમણાં.
સારું ખાવાનું આલવું ચાલ ને, કોઈને સોની માની બેહરે.
અને વાંચી તું જાય લે. હવે જવું હોય તો.
અરે એ આ ડોશી કે વાહન ના બહાર તોડી રહી છે, ખબર નહીં પડતી. આ મારી ઉડસી ડોશી ચેવી બગડી હે, વાહણ તોડીને આટલામાં કોઈ વાપરતું ના હોય, મારી તો આબરૂ કાઢશે આરી ડોશી. સોની માની બેહરેજી હવે.
લે હારું, તું ડંપાસ કર્યા વગર જા વાંચી. ખાવા તો હોત છે તને નહીં મળે, જાહેર સોનું મોનું.
એટલે નહીં ખાવું તારું ખાવાનું ના આલી તો કોઈને સાતો પાય.
લે કીધું તો ખરી તને, હોજ સુધી કશું નહીં મળે, વાય જતો રે લે ડોહા વાયથી સોનું મોનું.
એટલે સા પાય ને કે તારા ટોટિયા ભાજી નાખીશ હું.
લે મારા ટોટીએ ભાગવાની વાત કરી, તું વાય જતો રે ને હમણાં હમણાં વાય તું ધોડે નહીં હારો લાગે હમણાં.
એટલે હારું ના પાવો તો કોઈને સોની મન બેરે માથું સડાવી.
હારું સોનું મોનું પડ્યું રે, નક્કર શેતર ભેગું થઈ જા.
પડ્યો જ રહીશ ને તાન. હારું
આઈ હોય નવાઈનું કામ કરીને નહીં તું હુંગરું પડી ગયું ક્ષેત્રમાં જઈને.
બંધ થા. તછું તારો બાદ એ કામ કરવા.
હોતા અહીંયા નહીં તું કોઈ એ કણ હાલા વાઢીને આવો તારમાં.
હારું બંધ થા હવે, મગજ જાય રહ્યું મારું.
હારું મગજ છે મારું જ હારું તું સોન મોનું બેહી રે.
હારું. એ ડોશી પોણી તો પાય, ખવડાવીને તો કોઈને સાય ના પાવે, કોઈને પોણી પાય.
લે પોણી દહીં માટલામાં થઈ રહ્યું હે.
તો શું કરવા ઘરે રહીશી?
અરે ડોહા, એક વાત કહું?
હા.
અલે પીઝા ખાવાનું જીવ છે, હવે પીઝા મંગાય કે ઓનલાઈન માંથી?
એટલે ભેંસના સિલે પડ્યા પીઝા, જા ખા.
હું પણ આજે મને પીઝા ખાવાનો જીવ થયો છે.
એ પીઝા હમણાં ખવડાવી, સોની મોની બે નાખે.
હારું તું ના ખવડાવીશ કોઈને, હું મારી જાતે મંગાઈશ.
મંગાય, પૈસા ભર્યા હોય તો તારા જોડે.
મારા જોડે તઈ તારા આવવા પડશે.
તું હવે ખાવાનું રાખતી ને પાણી ને હવે પૈસા ઉપર આવી છી.
હું પોણી તો થઈ રહ્યું, હમણાં મોડા ભરી આવું, ના હોય તું ભરીએ.
ડોશી કે સોની મોની રહેજી ને કે તારા પિયર મિલી આવીશ તારા મનમાં.
ઓ ઓ ઓય ભાગવા બેઠો હોય તું કાઢીશ તાર સાલ મેલીશ, મને ખબર છે.
કાઢવા જ બેન હોય, ઘરે રાશી નું કરવાની, કશું રોટલા હાલતી નહીં, કોઈ નહીં.
તો ક્ષેત્ર પડ્યું રે સોનું મોનું તાર હોય શું લેવા ખાવા આવ્યું છે?
હવે બોલતી નહીં ને હવે મગજ જારી સંપલ છૂટું છોડીશ.
અને હમણાં એક આવેલી કાઢી ને બીજે ખાવા લે તારે.
હારું બંધા.
શું કરો હો?
કોઈ નહીં, બેઠા હો. ઓય મોહાણીયમ જવાની તૈયારીઓ ચાલુ છે.
અચ્છા, લે તમે ઘરે તો ચેવો રાડ કરો હે રહ્યો.
એ મોહાણમ જાય હે, બગડી છે આ તો.
આ ચિયો આવ્યો લે વજનો.
ઈ હો ગમે એમને બોલીશ નહીં.
ઓય
આ ચિયો હે ઓય ઓય મોસા ભાગવા આવ્યો ખોટો ખાલો.
લે, આ તો યાર મોન જ રાખતી નહીં, મારું મોન રાખા તારું વારી.
અરે તગડી મેલજો જણે તને ભેગા ના કરતો ને તારી કેડી ભાઈ જાય હોય.
બેહો બુડો, હું એ ભૂલી જાઉં, આ ડોશી બોલે હે ને એવું.
વાત કહું, કોકી ઘરે પાણી ભલ્લાવા થોડું એવું હોય.
પાણી આલજો.
પી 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 હમણાં ભરિયાલું માટલામાં પાણી જ નહીં.
અરે રે
કશું રાખતી નહીં.
લે યાર, વાણ કોક કોકી.
આરી મારી ઉલસી ડોબાઈ ને ભૂંડી આખો દાડ બધું પાણી ખાલી કરી દે.
અલે ડોહો તો સોનો મોનો બેહી લે લે, હમણાં કેડી ભાઈ જાય લે તારી હમણાં.
લે એમ છે ને કેડે ભાગી.
લે
ઊભો રહો, તને તારે જોવું હોય તો.
લે યાર, લે યાર,
અલા
લે મારો મોટો
લે યાર,
એ મારું કપાળ, આ ડોશી જોજી.
ડોહો લે ડોહો.
લે યાર, તમારે તો ઘરે કેવો હે.
લે લે હાવણી.
લે મારો પર ભાજી નાખ્યો લે ડોહા ઉપર તારી.
લે યાર, લે યાર, એ લે યાર, આ તો કેવું કરે હે યાર.
મારો વર્ષો પાછી પાછી આવે સોડાવ્યા.
આ હાવણી લાવો, હાવણી લાવો તમે.
એટલે હા વેણી હું તમારું ઘર વગર હેડતું છે નહીં.
હવે જતો રે લે.
યાર તું નહીં, તારી હાવણી લાવો ને.
એ તારી રાવણ તો ચેવું.
લે ઓહે જતા રહો લે બે બે
લે યાર,
લે એ ડોશી ચેક ને માઈ નાસી છો હમ બે ના ગયા આઈ જો.
હમણાં.
પાછી બંધ થો કે હાલ ખબર નહીં પડતી.
આ ચિયો લે કા ચિયો.
લે ઉભા રહેજો.
લે વાત કહું,
એટલે મારી ડોશી ડોશી તો ચૂ સોડે હે, જાવા દેતી નહીં ઘરમાં.
લે લે યાર ઉભારો વાત કહું, તમે રાવણ તો બહુ ફાડતા હોવાનું, એકાદ તો તમારું હેડતું જ નહીં કોઈ.
બધું યાડે પણ ડોશી ચિયો મારે હમણાં હાથ પગ ભાજી નાખું પણ ખાવા ચિયો તમારો બાલ છે પછી રાવણ મેળતું નહીં.
લે યાર ઊંધું ઊંધું બોલશે ને.
આ ચિયો રાવણો વાળો આવ્યો લે ઉડનો.
લે યાર, ઓ ઓય યાર કોકી કોક.
પેલા પેલા જટ.
ડોશી બંથાકી બંથાકી ને હમણાં ઠુહાઈને માઈ નાખીશ.
લે હમણાં યાર તમને હમણાં પથ્થર લઈને આવવા પડશે, હું જતો રહીશ તો.
એટલે તું એ જાણ લે વાહીને એક તો ચેક ને લડાવા આવી હી.
લડાવા નહીં આવો, પાણી પીવા આવે તો પાણી પાવાનું આગમન નહીં હોય તો.
પાણી પેલા વાજમાં ભરી જા પી
પી પી.
યાર વાજમાં યાર આમ તો આ હેડ તાને આખો દાડી હું ઉપલું કર કરો
લે. પેલું કર કર કરો, પેલું જ કર કર કરો. અમારું તો મોત છે બધી કરે. ગોમ ના આવે તો બોલે ને ડોશીએ લોહી પીજી, મારે તો મરી જવું પડશે ચોક જઈને.
હેડો દોઢું હાલો તમને.
એટલે રોઠવા વાળા જાણ લે વાહીને કહું જાને રોઠું રોઠું મોન રાખતા નહીં.
લે યાર તમે યાર આ મોન રાખતા નહીં થોડું કઈ.
આ ડોશીએ એક તો કંટાળો લેવડાવે.
તમારે ડોશી તો તમને ગોઠતી નહીં ને અમન કોપા.
એટલે જતો રહેજી લે કહું હોય મગજ જાહેર ન ખબર. આ ડોશી તું હવે પડી રે, સોની મોની પડી રહેજી.
આવો સોનું મોનું શેતો કોઈ ફેરવે છે.
શેતર પગ ને મગજ જાહેર ન ખબર પછી
ઓ હોચીવા ખાવા નહીં મળે તારા મનમાં તો.
નહીં ખાવલી તારું બંધા. બોલતા નહીં એટલે ઘડી વડી હવે બોલતી નહીં, ઊંઘવા દેજી શાંતિ.
હા ઓ હુઈ જા સોનું મોનું.
બહુ બોલ બોલ કરી.
એટલે કડા ભાઈ શું કહો?
લે યાર, વાયન આપણે પહેરવા લઈ જા ને તાન.
હોય ને પણ તો ફરે તોડા હે, ફરે તોડતા નહીં.
હવે માર હે હો
એ કડવા શું
હા,
શું કરો હો? ચમ
કહો?
લે કડવો કઈ શરમ નહીં આવતી?
ઊંઝા હો
તારાથી મોટો છું.
એટલે કડવા ભા ભૂલી ગયો.
તાણે બેહો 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 બેહો.
યાર? તું યાર ઊંધું ના બોલીશ, ધ્યાન જોવો તાન.
બે હો
પેલા મેઠાને તું ધ્યાન જોવો તાન, મેઠો મેઠો કરતો હોય એ મેઠો તો ભા થાય
શું કામ હતું?
ભા થાય
તાણે
તાણે.
તો હું તો વાયને કડવો કહું,
કોઈ તારા બાય સંસ્કાર આલ્યા નહીં?
વાત કહું
તો હું તો વાય
લે ડોહા ચિયો હે કરવા વાળો.
એ બધા ખબર નહીં પડતી જેન તે આવે બોલ બોલ કરી હી.
લે યાર, આ તમા વાત કહું, લે
કોને મેરા ભા
હા,
વાત કહું, આ તમારા ડોશી
ડોશી છે.
કડા ભા ડોશી હે?
ચમ આમ કરે હે?
હોય
તું બોલી રે નકો તો હું બોલું.
હા તમે બોલો, હું બોલો.
તો મને પૂછવા દે આ પહેરવા આવે કે નહીં.
હા પૂછી લોડો.
હું પહેરવા ધોતી ને એવું હું પહેરેલું છે.
એમ નહીં યાર, અમારે પેલા હું પહેરવા જવાનું તું ભૂલી જો લે, હું એ પહેરવા જવાનું યાર.
તો હું પહેરવા જવાનું તું?
એ તો બસ કહું હડો ને. હાલ તમારા ડોશી ચમ આમ કરે હે?
ડોશી આજ તો ગરમ થઈ ગઈ.
ચમ
હાલ મેઠિયો આવ્યો તો ત્યાંને સુટ્ટી હાવણી સોડી નાઈ જોઈ રહ્યો.
લે ડોહા સોન નાખવાનું છે, ચોય નાતરા મેં પહેરવા નહીં આવે રહ્યો.
હાર તાન
લે સોણજી તેલ લેવા બંધ થા.
યાર, આ તો તમે સોણ નાખવાનું કે હે.
ના ઘઉં પહેરા જવાનું આપણે
અરે ઘઉં પહેરવા નહીં આવે રહ્યો કહું.
એટલે અત્યારે ઘડી ખાવ હજુ નહીં વાયા.
લે યાર, અમાર તો કપા હતો ને તે પહાન કર્યું હવે.
નાહી વાયલા પાન કપાતો.
હે એવું છે, પણ મારે તો મેળ આવશે નહીં, કોમ બહુ હોય.
હા હોય ચમ સોણ નાખવાનું હકું
એટલે સોણ નહીં નાખવાનું કોમ છે કહું તો સોણની વાત કરે.
યાર તાન. પેલા મારા પેલા તમારા ડોશી કે રે
એ ડોશી તો બોલે જાય ગમે
લે કરવા સોન નાખી દેજે.
લે બંધ ને ટૂંપો આલીને મારી નાખી.
હા જીજો. અને વાત કહું, હાર તો તમે ખાઈ રહ્યા હો ને?
હા હા,
ખાધું હે?
કશું ખાધું નહીં, દેતવા ખાય.
નહીં ખાધું હજુ તો લેતા આવશો ખાવાનું કે તમે ડોશી રોતી હશે?
તાણે
એ કડા ભા,
હવે ટિફિન ભરી લો એ
મારી ડોશી તો
કડા ભા,
નાખો હમણાં.
મોહણમ જાય એવી છે.
કડા ભા, આ ડોશી કાઢી મેં બીજી ડોશી લાવો.
લે યાર હમણાં
ઓને હાવ કાઢી મેલ્યા જેવી.
અરે આ કયો કાઢવા વાળો લે?
લે એ રવા દે લે.
લે ડોશી પકડી.
લે યાર
લે
ના ક્યાં તો
ખબર નહીં પડતી લે.
અરે ઓહે જતા લે.
સુટ્ટા સુટ્ટા હાવણ બાવણ આવે, શું કરવાનું?
લે યાર, આ તો હમજ નહીં રહ્યા તો શું કરવાનું
આ જોયા આ કેનર ખોબો પડી ગયો.
યાર?
એટલે ડોશી બહુ સોડા તો જો કે
આ તો બહુ પેલા હોય, આપણે હેડવાન કરવું હોય ને કાલે આપણે
બહુ જ છે ને તાન.
હે
વાત કહું તમને આવા ને આવા શીખે ચોહીને
ડોશી એક તો કંટાળો લેવડાવો આખો દાડી.
એ ડોહા સોન નાખવાનું તમે સોના મને
માર્યા ડોસ તમારું કોઈ ઘરે હેડતું નહીં.
લે સોણ નહીં નાખું લે.
આ ડોસી
લે કહું બંધ થાજી બંધ થાજી.
આ કડવા આપણે લડાઈએ ઘડીક બેઠા બેઠા બે જણા.
એટલે નહીં લડાવ આપણે સારું હેડ.
એટલે લડાઈએ ઘડીક બેહો, ઘડીક બેહો.
સંપલ લાય, સંપલ લાય મારું.
વાત કહું, આ તો તમે ચેમ કરે હે લે, તમે તો મારશે હમણાં ગામમાં આગેવાન થઈને ફરો ને વાયકણ આરે ગોઠતા નહીં તમે.
લે બંધ થાજો તમે.
લે યાર, લે યાર, આ તો સોડા હે
એ વચ્ચે સોલે તમે વચ્ચે સોન.
લે એ લે ડોશી હવે કહું મગજ જાહેરું, તમે ખાલી બેહો ડોશી પાડી દઉં.
યાર. લે યાર નહીં લે, નીકળવા કર.
લે અલે મારી ઉછી ડોશી સોળે ચેવું હે. ડોશી તો ઘરમાં પહેવા દે અમે નહીં.
અરે હારું તાન તમે આવજો. લે વાત કહું લે યાર,
ડોશી 3-4 લાકડ છોડો કે.
લે ઉભા રહો કે બુડો ઝઘડો આમ ઠરાવો.
લે
લે વાત કહું યાર, અરે હમણાં બે વધારે બાદશાહ જો એક આધાન મર્ડર થઈ ગયું ને તો આપણે બેન માથે આવશે.
હમ હલવી જા બે આપણે ને.
હવે આપણે બેન નીકળવા કર. હવે આ બહુ પેલું કરી નાખ્યું આપણે બેન.
હા કડા ભા અમે
તમે
હા લે
જાઓ બે જણા.
જહર્યા તમે આવજો.
હું બુડો યાર લડાઈ ને હેડ્યા હો.
લડાયા ચોય ને હમી ચો લડાય, તમે કઈનો ઝઘડો ચાલુ હોય
પેલું કવનું કે
એક તો નેટ ઠરી તું પાછું હળગાઈ ને હેડ્યા હો.
નહીં હળગાય
એટલે અમે કવનું ક્યાં
ઘઉંનું તમારે ઘઉં બળી જાય જો નગરો તેમાં કશું લડાઈ લડાઈ ધોડ્યા જો હો. અને ડોશી કશું સોળ નાખવું નાખી દે ઊભી થઈને.
અલે સોનું મોનું નાખી દે લે, નકર હમણાં હું વહી આવી ગઈ ને હમણાં.
નાહી નાખવું જા.
એ સોણ જેટલું ભેગું થયું અઠવાડિયાનું નાખી દેજે.
હારું બંધા નાખવું હવે.
નાખી દે સોનું મોનું.
બોલ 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 આખો દાડી.
અને સોણ નાખી છેતર જાજે પાછું.
નાહી જાવ, કશું ખબર પડે ને નકરી બોલ બોલ કરે હે.
ઓય ઝાલે ઓય.
મારી ઓછી ડોશીએ વકડી હવે સોણ તો નાખવું જ પડશે. હવે કડવા હવે આ જીવનમાં તો તારું મોત જ છે. ખાવા બાવા આલ્યું નહીં અને હવે આ સોણ ખાય એવું કરીને મેલ્યું. આ ભરવા દે, ખાવા બાવા ચાલતી નહીં. આ ડોશીને કોક કરીને દવા પાઈ દેવી છે મૂવી મરી જાય તો મારી ઓછી તેમાં આટલું આટલું લઈને જવા દે નાખવા તો કંટાળો લેવડાવો કંટાળો. એટલે આ મારું એક દોડી નાસી એમાં હું તો થાચી ગયો. હવે આ ડોશીએ ચેવા કસલા કરા.
એટલે કડો ભાવ કરે લે.
લે કડા ભાવ કરો હો.
કોઈ નહીં, આ ભેંસને સાર નાખવા આવ્યો તો ઓટો મારવા આવ્યો તો આખુરા.
અલ્યા સાર નાખતા હતા, સોન નાખતા હતા.
સોણ તો મારી ડોશી નાખતી હતી. હાલ જી હો હમણાં
ઓય ડોશી આ તને દેખાતી નહીં.
ભાઈ ઘરમાં જી હાલ.
અત્યારે અમને ભાઈ શરમાઈને જતા રેખશું.
વો શરમાઈજી
હે
અને આ કડો ભા તમે શું કરો?
તાણે
રાવણ તો બહુ ફાડતા હોય ને હોય છે, આવું કરો રા.
પણ લે હું નહીં નાખતો કહું છું.
ત્યાં ડોસી જાય સોન નખાવો.
મારી ડોશી નાખતી હતી
ડોશીને ઉપડાવો કે ડોશી બહુ બેઠી બેઠી બોલતી હોય ને સાપરા.
તાણ
એ ખાઈ ખાઈને પાડા જેવી હાલ નાખતી પણ જતી રહી કહું છું.
વો વો હાલ તમે દોડી નાખવા જતા, તમે પેણા ઉભા ઉભા જોતા હતા, પાડ્યા હતા.
ચો લે હું કુદા દોડી અડ્યો નહીં હોય.
ત્યાં બે મેં જોયું પેલા
અભી હાલ તમે ઓમ ઉપાડીને જતા હતા, અમે પેણા તાચી રહ્યા હતા.
તાણે.
એટલે ના નાખું લે હું
અને અત્યારે અમારે ભાડીને તમે બે દંતાળી ના દીધી ને તમે નાખતા હતા સોણ.
શું ના નાખું
ના નાખું લે.
તમારા ડોશી નામ ખો
પહા સારનું મોહલું ગાઢો તમે.
એટલે તો પછી તાર નાખવું પડે, વાત કરે ખાવા નહીં જોતું.
રાવણ તો
એ વાત સાચી, નાખવું પડે પણ તાર રાવણામ કેમ એટલો ફાટતા હોય? રાવણા મોકાતમાં રહેતા હોય તો
તે હું તો ડોશી આમ બોલતો આમ નહીં.
તે રાવણામ તો બોલવું જ પડે ને
રાવણામ તો મોટું ફૂમતું મેલે ના જાય, કેવી મોટી મોટી ફાડ છે પા.
સાચી વાત.
ને
તાન બોલવું તો પડે જ ને રાવણામ.
અને વાત ડોશીના ગુલામ થઈને રખડે રા.
હોય
તો તમે પણશો એટલે ખબર પડશે કે શું થાય છે.
પણ પૈણવાનું જ નહીં, શું અમે ગુલામ થઈએ?
તે ના પડતા
એટલે આ ડોહા બધા થઈ જાય ને તો આ બધા મરી જાવ પછી ડોહા ડોશીના ગુલામ થવાતો હશે લ્યા.
હોય આ તમાર ઘોટ પૈણા તો તમાર ઘોટ સોળ નાખવાના દાડા આવે અમારે.
તાણ
તાર કાકાને પૂછજે કે કોદા ડોશી હોમાં થયા હો.
હોય એ તો અમારે ના પૂછવાનું હોય તો હવે જેમ છે એમ છે.
તાણે પછી જેમ છે એમ જ છે ને તાન.
હા તો તમે આ ઉકેડો નાખી દીધો, ચેવડો મોટો ઉકેડો કર્યો, અઠવાડિયે ભેગું કર્યું લાગે.
કશું નાખવું નહીં,
ડોશી અપુજી નાખતી નહીં એટલે ભેગું કર્યું લાગે તમે.
તાણ
કશું ભેગું કરી નહીં, ડોશી જ નાખે. આ તો આજ હું નાખું.
એના કરતા હું તો કહું તો ડોશીને વેચી મારો લે.
એટલે ડોશીને વેચીને ડોશીને મારી નાખવી, મોહણમ નાખી દેવી,
તાણ આવી ડોશી
હું
દાટી દેવી.
રાખ.
દવા લઈ આલો, બાદશાહની પડી અમાર ખેતર.
એટલે આ દવા નહીં લાવી, એના ઉપર તો 7 કરોડની લોન લઈને એની પાસે ખેંચી જતા પછી.
હે એ ચાલો, આમ તો લોન લઈ રહ્યો તો
તાણે
આમ તો પૈસા આવી જાય પછી ડોશી શોખ લઈ જતા
ચાલે.
તાણે પૈસા લઈ અને ચોક શેટું શેટું જતું રહેવું,
વાંધો ના આવે.
આ હપ્તા નહીં ભરવાના, હપ્તા નહીં ભરવાના
હું હિમાલય કોરા શેઠ જતું રહેવું.
ચાલે.
હો, ખેંચી જતા ડોશી.
ખેંચી જાય એવું જ કરું. ડોશી ઉપર હપ્તો લેવો એટલે લોન લેવી.
પણ ગમે એમ ટ્રેક્ટર ચેડે ભરે
કહેડે.
ડોશી
તાણે આ પેશન બધું વેચી મારો પછી.
એ બધું વેચીને કીધું હિમાલય જતું રહેવું.
તાણ જતું જ રહેવાય ને, આ ડોશી ગુલામ થઈ ના રહેવાય.
ના પિયર હોય આખા વિયરના લઈ જ લઈ લોન જ લઈ લે હો, બધાને ઉપાડી જતા.
લે ભૂંડડી ચાહીને બોલે રી લે.
લાવે ભૂંડડી નહીં, મારી ડોસી છે, હમું બોલજી.
તેમ તો ભૂંડી જેવી બોલે.
આ તમે તો આવા ને આવા ભેગા થો એટલે બોલ બોલ કરે.
તમારા ડોશી બહુ બોલે પણ જુઓ કે
તાણ
એટલે બોલ જ નતા ને વાત કરે, આખો દાડી બોલ જ રાખે તો
જે બોલે હરી કે સોન મોનો સોન નાખી દેજે એમ કે હરી.
એની જીભ જ કાપી નાખવી છે.
ચેવા દાડા આયા
ત્યાં તમારે સોન નાખ્યા વગર તો છૂટકો જ નહીં ને હવે.
એટલે સોણ માન નાખવા નહીં કહેતી એમ કે હે બાપડી ડોશી હારી એમ કે આઈને સાપી લો એમ કે જો હોપડો હરખું
આ બાપડા કંઢિયાના દાડા ચેવા આયા જુજુ.
હો હો વાપર્યું અમારે કોણ કોઈ બેરા નહીં થઈ ગયા.
તો આમાં એવો સાપ આવજો હટજો.
નાય પાવ, અમારે એવું કોઈ
હાડો સાપો સાપો
તાણ પછી સાપ સાપ
વધારાનું શાક હોત નહીં.
સાપ આજો.
આવવાની તાકાત નહીં.
નાય પાવ.
ચમ
એટલે સાપ પીવાની નહીં બધી તાકાત છે.
એટલે ઓને હજુ ખાધું નહીં ને આપણે શું સાપ આવતો હશે લે.
હો ખાવાય નહીં આલી હોય ડોશી.
તાણ ખાવા બનાવતી નહીં ડોશી તો.
એટલે જેટલું ખાવું એટલું પડ્યું ઘરમાં, હું ના હાલે ખાવાનું ડોશી.
ખાવું બનાવી ખાવા કહેજો, શું બનાવ્યું તું ખાવા?
એ તો હું ખાઈ ગયો પડી હતી,
પણ શાખાનું બનાવ્યું તું,
શું બનાવ્યું તું? હા
એ તો ખબર નહીં ખવાઈ ગયું. હવે
શાખાનું હતું.
ખવાઈ ગયું.
શાક જ શી ખબર, ખબર જ નહીં, મોહળી ખાઈ ગયો.
હા એટલે આવવાનું આ દે ખોટું, આ આપણે ગુલામ થઈ જાવ કોકને હેડજી.
તમારી વાદે અમે તમારા જેવા થઈ જાય. સોના મને સોન નાખો સોન.
તાણ એટલે એના કરતા મરી જો
સારું જોન લે ઓહન જોન લે તો બધા જેટલા આવે
એટલે
લે મરી.
એટલા.
જો જો અહીં તમે મોના કરતા મરી ગયો ટૂંકી તો.
હવે મારવા જ ફરો તમારે આ મારા વર્ષે આવવાના. અને આ ડોશીએ શિખર ચિયા મૂર્તિની આવી છે ને તે બધા જેવા આવા બોલે છે, એની પાડા જેવી થઈને બેહરી ઘરમાં વાપરતી હશે, પણ મેસડી હવે બોલશે નહીં. તારા આમ તો બહુ બોલતી હતી, હવે કશું નહીં નાખવા દે તાર સોણ શું કરે.
મારા પાટણની રહે ચર્ચા.